દોસ્તો, આજના આ વિડીયોના સેટિંગ જે બતાવું તે કાફી મહત્ત્વના છે. જી હા દોસ્તો, ઘણી ફેરે એવું બનતું હોય છે કે તમારે જે મોબાઈલ છે તે તમે ચાર્જિંગમાં મૂકતા હો અને અહીં તમે જે ચાર્જિંગની સ્વિચ જ ચાલુ કરવાનો ભૂલી જતા હો છો અને જ્યારે તમે મોબાઈલ લેવા જાઓ છો ત્યારે તમે જુઓ તો આમાં ચાર્જિંગ જ નથી હોતું. તો તેવા પ્રોબ્લેમનું સોલ્યુશન હું તમને લઈને આવ્યો છું. હવે તમને ખુદને ખબર પડી જશે કે તમારો મોબાઈલ જે છે તે ચાર્જિંગ ચાલુ થયું છે કે નહીં. જી હા દોસ્તો, તો તેના માટે હું તમને જે સેટિંગ બતાવું તે તમારે ધ્યાનથી જોવાના છે અને બીજા ઘણા બધા એન્ડ્રોઈડ મોબાઈલના સિક્રેટ સેટિંગ બતાવીશ જે હંમેશા તમારા માટે કામ આવશે.
So I can learn how to love.
તો તેના માટે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તમારા મોબાઈલમાં જે સેટિંગ છે તેમાં તમારે જવાનું છે. બધા મોબાઈલમાં અલગ સેટિંગ હશે, એટલે ધ્યાનથી તમે જુઓ, તમારા બધાના મોબાઈલ અલગ અલગ હશે. તો તમારે સૌથી પહેલાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. બધાના મોબાઈલમાં સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામનું સેટિંગ તો જરૂર હશે, તો તમારે તેના પર ક્લિક કરવાની છે. ત્યાર પછી તમને અહીં નીચે સ્ક્રોલ કરશો તો તમને જોવા મળી જશે ઘણા બધા સેટિંગ. જેમ કે પહેલા નંબરનું જે સેટિંગ છે ડાયલ પેડ ટોન્સ, એટલે કે તમે જે ડાયલ પેડમાં કાંઈ પણ લખતા હો, ટાઈપિંગ કરતા હો, તેના તમારે ટાઈપિંગનો અવાજ ચાલુ કરવો હોય તમે તે કરી શકો છો, ઇનેબલ કરી દેવાનું છે. સ્ક્રીન લોકિંગ સાઉન્ડ, એટલે કે જ્યારે પણ તમારા મોબાઈલની સ્ક્રીન લોક થાય ત્યારે સાઉન્ડ કરે તો તમારે તે ઇનેબલ કરી દેવાનું છે. જ્યારે મેં તમને અત્યારે કીધું કે ચાર્જિંગમાં જ્યારે તમે મોબાઈલ મૂકો તો તમને ખબર પડી જવી જોઈએ કે તમારો મોબાઈલ ચાર્જિંગ થાય છે કે નહીં. તો તેના માટે તમારે અહીં ચાર્જિંગ સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન છે તે તમારે ઇનેબલ કરી દેવાનું છે. ત્યાર પછી તમે ગમે તે મોબાઈલમાં કાંઈ પણ ટચ કરતા હો તો તમારે ટચ સાઉન્ડ ઇનેબલ કરવું હોય તમે અહીંથી કરી શકો છો. અને પછી ત્યાં છે સ્ક્રીન કેપ્ચર ટોન, એટલે કે સ્ક્રીનશોટ તમે જ્યારે પાડો તમારા મોબાઈલમાં ત્યારે અવાજ આવે તો તમારે તે આ સેટિંગ ચાલુ કરી દેવાનું છે. પછી તમારે મેસેજ સેટ સેટ ટોન છે, તમારે તે ચાલુ કરવું હોય તમે કરી શકો છો. જેમ કે ટચ કરો ત્યારે વાઇબ્રેટ થાય તમારો મોબાઈલ, જેમાં તમને અહીં લખેલું છે tap keep bold and more, એટલે અહીંથી તમને તે પણ ખબર પડી જશે. જ્યારે તમે ટચ કરશો એટલે તમારે મોબાઈલ વાઇબ્રેટ થશે, સાથે જ સાઉન્ડ પણ આવશે. તો આવી રીતે તમે આ બધા સેટિંગ ઇનેબલ તમારી મરજી અનુસાર કરી શકો છો. મેન ખાસ વાત એ છે કે તમારો મોબાઈલ ચાર્જિંગમાં મૂકો ત્યારે તમને ખબર પડી જવી જોઈએ કે તમારો મોબાઈલ ચાર્જ થાય છે, તો તમારે આ સેટિંગ તો ઇનેબલ જરૂરથી કરી દેવાનું છે. દોસ્તો, તમને આજનો આ વિડીયોના આ સેટિંગ કેવા લાગ્યા અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર બતાવજો. ધન્યવાદ મિત્રો.